95.75%. ગામ બગોયા દ્રષ્ટિ પ્રકાશભાઈ 95.91% 91% સાથે બીજો ક્રમાંક. અને પહેલો નંબર ગામ મોટી વડાળ દેવાંશી અમરીશભાઈ 99.22% સાથે. ગુજરાતી પછી અંગ્રેજી માધ્યમ, જેમાં બે વિદ્યાર્થીઓ છે. ગામ તરેડ હિતાર્થ દીપકભાઈ 79.5, ગામ તરેડ હિતાર્થ. અને પહેલો નંબર અંગ્રેજી માધ્યમમાં, જોરદાર તાળી થઈ જાય. એ માધ્યમિકમાં જવાનો છે આ વિદ્યાર્થી આર્યન મુકેશભાઈ, ગામ કસાણ. જોરદાર તાળીઓથી વધાવીએ ધોરણ 7ના ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને. હા, હવે સન્માન થઈ રહ્યું છે દાતાશ્રી પરિવારનું. આવો જયશ્રીબેન, આવો પધારો. વોર્ડ નંબર 6ના આપણા કોર્પોરેટર શ્રી, સમાજનું ગૌરવ એવા જયશ્રીબેન વરિયા પધારી રહ્યા છે, તો તેમને વિનંતી કે તેઓ પણ મંચ પર પધારે, સાથે સાથે કાર્યક્રમની શોભા વધારે. ભાઈ અદીપક, આપણી વચ્ચે આપણા દાતાશ્રીઓનું સન્માન થઈ રહ્યું છે. અમરસિંહભાઈ કલ્યાણભાઈ પાંડવ, ગામ મોટી ખેરાળી, 11,111 રૂપિયા હરેશભાઈ અને વિરેન્દ્રભાઈ. 11,111 રૂપિયા અમરસિંહભાઈ ભીખાભાઈ, ગામ તાતણિયા, દીપકભાઈ મહાકાળી કરિયાણા. 11,111 શ્રી બાબુભાઈ હરિભાઈ પાંડવ, મીઠાપુર, પંકજભાઈ તથા શૈલેષભાઈ. 11,111 સ્વર્ગસ્થ વસરામભાઈ ભગવાનભાઈ ધારેશ્વર, ઘનશ્યામભાઈ વસરામભાઈ. 11,111 મંજીભાઈ માવજીભાઈ, ગામ ભાવડી, વિઠ્ઠલભાઈ ભાણાભાઈ, નાથાભાઈ પોપટભાઈ તથા જીવરાજભાઈ. 7,500 રૂપિયા. જોરદાર તાળીઓથી વધાવીએ આપણા દાતાશ્રીઓને. અરુણાબેન, અરુણાબેન પાંડવ, અરુણાબેન, અરુણાબેન પાંડવ. જોરદાર તાળી પરિવાર, દાતાશ્રી પરિવાર માટે. આપણી વચ્ચે વોર્ડ નંબર 6ના કોર્પોરેટર શ્રી જયશ્રીબેનનું સન્માન કરવા માટે હું અરુણાબેનને વિનંતી કરીશ કે આવો આપણે જયશ્રીબેન વરિયાને વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રી. આવો બેન, આવો.
આવતા વર્ષના ઇનામ વિતરણમાં કરમશીભાઈ જુઠાભાઈ પાંડવ ગામ ખાંભા તરફથી 11,111 111 રૂપિયા આપણને દાન મળે છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ કરમશીભાઈ જુઠાભાઈ પાંડવ, ડોક્ટર નિલેશભાઈ. આવો જયશ્રીબેન, અમે પાંડવ પરિવાર આપનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. બચુભાઈ પ્રેમજીભાઈ પાંડવ ભાઈ સુરતમાંથી દાન આવે, કદાચ બારગામથી આવે, આ તો અમેરિકાથી પણ દાન આવે છે અમારી પાસે, અને દર વર્ષે આવે છે. $100, આમ 100 રૂપિયા કે પણ થાય 8500 રૂપિયા હાલના ભાવ પ્રમાણે. $100ના દાતા સંજયભાઈ બચુભાઈ, જેમણે યુએસથી આપણને દાન મોકલ્યું છે અને દર વખતે મોકલે છે. બચુભાઈ પ્રેમજીભાઈ પાંડવ જેઓ પણ અમેરિકા છે, પણ એમના દીકરા શંભુભાઈ અહીંયા ઉપસ્થિત છે, તો તમે મંચ પર પધારે શંભુભાઈ. તેમજ સ્વર્ગસ્થ નાગજીભાઈ માવજીભાઈ પાંડવ, જેમના દીકરા વિકુંજભાઈ કેનેડા છે, ગામ લોંગિયા, તેઓ પણ $100નું દાન આપણને આ વિદ્યાર્થી ઇનામ વિતરણ કાર્યક્રમમાં મળે છે. જો કોઈ હોય લોંગિયા ગામ પરિવારમાંથી તો મંચ પર પધારજો. શંભુભાઈ આવજો ભાઈ. લવજીભાઈ શ્યામજીભાઈ પાંડવ ગામ ડુંગર, દાતાશ્રી પરિવાર આવજો. આવો 2 મિનિટ શંભુ, 2 મિનિટ ઉભા રહ્યો ભાઈ. ધોરણ 8 આ સન્માન કરનાર જોરદાર તાળીઓથી વધાવીએ. યુએસથી દાન મળ્યું છે અને કેનેડાથી પણ દાન મળ્યું છે, અને જેઓ હર હંમેશા માં ડુંગરવાળી ભેરે છે એવા લવજીભાઈ શ્યામજીભાઈ પાંડવ, જેમના તરફથી પણ આજના આ પ્રસંગે 7500 રૂપિયાનું દાન મળ્યું છે. આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. રક્તદાન શિબિર ચાલુ છે. સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના સહયોગથી 25 બોટલ થઈ છે અને 51 બોટલ કરવાની છે. 18 વર્ષની ઉંમર હોય, 50 કિલો વજન હોય તો જરૂરથી રક્તદાન કરીએ અને કરાવીએ.
હવે આપણી વચ્ચે ભગવાન મા ભગવતી જ્યાં બિરાજમાન છે ત્યાં શિવનું પણ સ્થાન છે. શિવ અને શક્તિની જોડ આપણને Timana Dhamમાં મળે છે. અને ક્યારેક કોઈકને ઇતિહાસ જોવો હોય ને તો એ શિવનો ઇતિહાસ મારી નજરે મેં જોયો છે, મેં એનો પ્રતાપ જોયો છે, મેં એનો પરચો જોયો છે. એવા મહાદેવજી લાભ પૂર્ણ કરતા સિદ્ધેશ્વર ભૂતનાથ મહાદેવ બિરાજમાન છે. આજે આપણે શિવ તાંડવ લઈને આવે છે દીકરીઓ, એને આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. આપણી વચ્ચે શિવ તાંડવ.